હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. બધા મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો આ વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ અને એક લોચો પડ્યો છે આપણે. અત્યારે વહેલા વહેલા બાઇક પંચર પડ્યું છે રાતનું, ખબર નથી. અત્યારે વહેલા ઉઠી અને દૂધ ભરાવા નીકળ્યા તો મિત્રો પંચર હતું, પછી ગાડી લઈને દૂધ ભરાવા જવું પડ્યું. તો અત્યારે મોર્નિંગમાં પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી પાછા જંત્રાલ જઈએ બાઇક પંચર કરાવવા માટે, કારણ કે બાઇક તો આપણે ડગલમ પગલાં જરૂર પડશે એટલા માટે. બાકી તો મિત્રો ઘરમાં મસ્ત દીવાબત્તી થઈ જાય છે, બીજી બધી કોમગીરી પૂરી થઈ જાય છે અને ડીકુ બેને વહેલા વહેલા ઉઠી ગયો છે. હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. પોછા કે ઉઠ્યો તો દાંતણ કહી દીધું ના આવ્યો તો ને મને ખબર છે, તારી બધી જ મને ખબર છે. અને કે અમે દૂધ ભરાવા જતા ગાડી લઈને નાસ્તો કરવો. અમારે તો મેળામાં જવાનું. હા, તમારે કોઈ નહીં લઈ જાય. એ એ ટીલી ટીલી હ ટાટા કરી દેવાના તા લ્યો તને. તો મિત્રો ડીગો ઉઠ્યું છે 5 વાગ્યાનો અને 5 વાગ્યાનો ગપ્પો મારે છે. વહેલા વહેલા નહીએ કાઢી દીધું, બ્રશે કરી દીધો હતો. તો મસ્ત ચા નાસ્તો કરી લે ગરમા ગરમ અને પછી બાઇક પંચર કરાવવા જઈએ એટલે મળીએ. મિત્રો અત્યારે મોર્નિંગમાં આવી ગયા છીએ જંત્રાલ બાઇકનું પંચર કરાવવા માટે.
તમે ડાયરેક્ટ નંબર ચાલો કે
નહીં નંબર યાર, ખોટું કા બોલો,
આનો નંબર
એક ભાઈનો પછી હાલ લે. બોલો શું કહે છો?
અને આ તો ખરો ને, હું
હમ
આવ્યો છું લેટ અને વધારે તમે તમારું બાઇક પંચર પડ્યું એટલે મારું પ્લાનિંગ હતું ટાઈમ ના બગડે એટલે મેં કોઈ ગાડી મેલતા આવીએ, પાછું તમને લઈ જવું, પાછું તમને લઈને આવું.
હા, હા, હમ
પણ આ ભાઈને કીધું કે વાર થાય એવી નહીં, 15 મિનિટમાં ફોન થઈ જાય.
હમ હમ
મેં કીધું થઈ જાય તો આપણે બાપુ બચી જાય. એટલે પંચર પડ્યું હતું આજ તો ભાઈને બાઈક.
તો ફટોફટ પંચર કરે ને હજી જવાન છે નવી ચેનલના શૂટિંગમાં, ફટોફટ કરાવી દઈએ ને પછી નીકળીએ. રાજુ કાકુ બે જણા પેલા બધાને તો રોડ ઉપરથી હેડતા કરે.
આજે ઘણા દિવસે મોમોય હેડસી ને બધા હેડસી, પિન્ટુભાઈ બધા જ હેડતા રહીને હેડિયામાં.
તો મિત્રો અત્યારે વાગી જશે 9 અને મસ્ત પંચર કરાઈ આવી ગયા છીએ. કપડો બપડો સરસ ચેન્જ કરી દીધો છે, સમથિંગ સમથિંગ નવું 9 ઉપર 5-10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, લેટ પડી જાય છે. હું તો 8 વાગે 10, 8:10 આજુબાજુ શૂટિંગ ચાલુ થઈ જતું, પણ આજ થોડું કોમ આવી ગયું એના હિસાબે. બાકી મિત્રો, નેક્સ્ટ એક મસ્ત વિડીયો હતો ભગા ભાથીનો ડોનવાળો, એના ઉપર આજ કન્ટિન્યુ કરીએ છીએ. મસ્ત સ્ટોરી આવી છે પાછી અને વિડીયોમાં વ્યૂ સારા આવ્યા હતા, લગભગ 70,000 પ્લસ જેવા આવ્યા છે. તો ફરી વિચાર કર્યો છે બનાવવાનો, તો સરસ એકાદ કટ પછી તમને બતાવીએ, તો બન્યા રહેજો.
મને 5,000 રૂપિયા આલો.
5,000.
ઓહો, મારે તાત્કાલિક જરૂર છે. હાલ ના હાલ દવાખાને પોકવાનું છે. ઈવન દવાખાને હેઠતો કર્યો છે.
એટલે 5,000 હું તને આલું અને તું 5,000 પાછું આલ.
હા, તાને આ બાઈક આવજો પાછું મને.
હા, તે ફાયદો હું લે મને?
વ્યાજ લઈ લેજો, બીજું તો હું કહું.
પોતના હાથ લે.
હા, વ્યાજ લઈ લેજો બસ, પણ મારે હાલ જરૂર છે શનાભાઈ પૈસાની.
છેલ્લા દાડા આયા લેવા?
શનાભાઈ, એક મહિનાનો વાયદો, પછી તમારું
એક મહિના પછી નહીં આવે ને તો નહીં આલું પાછો.
તમારું પછી નહીં જોતું, પણ મારા હાલ જરૂર છે. તમે સનાભાઈ હાલ ચલાઈને તો આવ્યો હું, બધું કમ્પ્લીટ જ છે.
બાઈક તો કમ્પ્લીટ છે ને? ચોપડી કા કર્યો?
તમે તો હાલ દવાખાનાથી ઘેર આવો પછી લઈ જજો આવીને.
લે, ગણી નાખ.
કમ્પ્લીટ છે સનાભાઈ?
અરે એટીએમ જેવું કામકાજ છે તાર પાન તો.
સનાભાઈ હાલ ઉતાવળ છે એટલે સનાભાઈ ઓને હાચવી રાખજો હો. સોય અડાળો બડાળો ના કાલે.
એટલે કોઈ શોકેસમાં નહીં મેલવાનું, મારે ફરવાનું છે.
હા, તમે તાર ફરજો પણ જોઈ.
તો મિત્રો, અમે શૂટિંગ કરીને ઘેર આવ્યા છીએ. આજે એકો નહોતો લાવવાનો, તો બે બે સાંજની પોટલીઓ બાઇક ઉપર લાયા અને મારા ભાઈને મારા બુનને બાઇક ઉપર ઘેર લઈ આવ્યા. બાકી નાસ્તો બાસ્તો હલવા જવાનું સેટિંગ થયું નહોતું, મોડું થઈ ગયું હતું એટલા માટે. તો ઘેર જમવાનું રેડી થયું તો મસ્ત જમી લઈએ, જમીન પછી નીકળી જઈએ શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને મસ્ત રેડી થઈ જાય છે શૂટિંગમાં જવા માટે. ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો, આજ લાઇટ નહીં, કાપશે શિખર હું કારણ નહીં કોઈ ખબર નહીં. લાઇટ વગર પંખો બંધ છે, ઘરમાં લાઇટ બંધ છે. લાઇટ ના હોય તો કશું ના ગમે. બાકી તો જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે મગની દાળ, ઘઉંની રોટલીઓ, છાશ, મીઠું લઈ લીધું છે અને ડુંગળીની સલાડ કપાય છે. બાકી તો મિત્રો, ફરી એકવાર ગળું ખરાબ હોય એવું લાગે, જબર ખાણ આવે છે. આમ સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. ડીગીમાં બંનેમાં બહેને પેશો હોય છે તો પાસે છે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને હવે શૂટિંગની શરૂઆત કરી છે મિત્રો. આજે ધારણા કરતી રોજ કરતી આજ વહેલા શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મારા પાછળ જે વડલો જોઈ લો. બાકી આ બાપા સીતારામનું મંદિર મિત્રો, કાલે આપણે ટાઇટલ આવ્યું હતું અને હવે શૂટિંગ આ બાદ ચાલુ થઈ ગયું છે આપણું. મસ્ત સરસ એકાદ કટ તમને બતાવી દઈએ. બાકી ગરમી ખતરનાક પડે છે, તડકો તોડી નાખાય એવો છે મિત્રો. સરસ શૂટિંગની શરૂઆત થઈ છે, સરસ એકાદો કટ બતાવીએ તો બન્યા રહે.
ભોળા ના આવો તો જીનો ડબ્બો લાવી દો એટલે તાર મમ્મી હોશ થઈ જાય, નકર ચિંતામાં હુકાઈ જાય.
જીવનલાલ, ખાવા પીવા માટે તો કદી એવું નહીં રાખ્યું મારા મામાએ. હાલ પૈસા આલી દી, પણ ખોય તાણે કે વસ્તુ લાવેલી ઘેર ખાવી તો પડે જ કે તાણે મોદું માણસ હોશ થાય કે જીવનલાલ એમ ન થાય.
એ જીવનલાલ, આ શંકરીયો 10 લાખનો હીરો લઈને ફરે છે, પણ 10 લાખ કિંમત હશે તો આ હીરો હશે શેવરો?
સરપંચ આવડો
તને શું ખબર પડી જીવનની?
મેં પિક્ચરમાં જોયેલું છે, 10 લાખ નો હીરો ખરો ને આવડો જ હોય, કોઈ આવડો જેનો ના હોય, મગના દોણા જેવડો હોય. પિક્ચરોમાં ઘણા જોયેલા હીરા મી.
પિક્ચરમાં જોયેલો એ બરોબર.
હોવે.
જીવન આરે પકડાઈ જાય ને તો હારું, ના કે મારી દિવાળી બગાડશે આરે હો.
સરપંચ, તમે હું કા ચિંતા કરો? તમે હું કઈ દો છો યાર, ખાવાનું રાખો એવાની ચિંતા કર્યા વગર.
જીવણિયા, આટલા રોટલાનું બટકું આવે છે ને એટલે તરત જ એનું મોઢું દેખાય છે.
મામો એવું ને એવું જીવનલાલ ઊંઘે રાતી તો એ સપનામાં એ જ આવે છે. શું કરવાનું?
પણ ભોલા.
વાગ્યા છે 4, 4 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. હવે ગરમીના શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. હાલત જોઈ લો, બહુ ખરાબ થઈ જાય છે મિત્રો ગરમીના હિસાબે, વાયરો અડતો નહીં. બાકી હવે આવ્યા છીએ ઘેર મિત્રો. અને આજે કદી ને કદી 4-5 દાડે મને દયા આવી તો હું મુન્યા માટે ડીગી માટે એક એક પડીકું લાવ્યો હતો. તો ડીગીને એક પડીકું તો આલ્યું, મુન્યા માટે મોનેકો બિસ્કીટ લાવ્યો હતો. બાકી તો મિત્રો આપણો ઘરમાં સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ અને છોકરો પડીકો લઈ લે ને હવે માટી થઈ ગયો. મારો નાસ્તો છે, આ મુન્યાનો છે અને આપણી ચા છે, તો ચા પીને પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે 5 અને સરસ ચા નાસ્તો કરીને આવી જાય છીએ. અને મિત્રો વરસાદનું આગમન થતું હોય એવું લાગે છે. આ બાજુ સુરજ દાદા છે અને આ બાજુ મિત્રો ખતરનાક અંધાર્યું છે. જો અમારા ઘરથી વડનગર બાજુ, આ બાજુ તમે આ કલર જોઈ લો અને આ બાજુ આ કલર જોઈ લો. આ દિવસ હોય એવો લાગે છે અને આ અંધારું હોય એવું લાગે છે. બાકી પવન એ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો જોઈએ વરસાદ આવશે તો તમને ચોક્કસથી અપડેટ આપીશું. બાકી ધીમો ધીમો પવન તો ચાલુ થઈ જ ગયો છે, જોઈ લે. તો પછી અપડેટ આલીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 6:30 અને સરસ ભેંસો તો હોઈ જાય છે, પણ મહેમાન આવ્યા હતા એટલે ઘેર બેઠા હતા મિત્રો. બાકી સવારે બાઇક પંચર પડ્યું હતું, મસ્ત રેડી કરાવી દીધું છે અને હવે રિપેર કરાવવું છે થોડું ઘણું. બાકી જો સ્કૂલિંગ ચાલુ છે, અભ્યાસ.
એ ભાઈ, હું કરે ભાઈ છોકરા? આ આ આ હાથ પગ ધોઈ લે. હા ડીગુ. મિત્રો, ડીગુ હાથે હાથ પગ ધોવે છે. બાકી જો દૂધની બહેણી સરસ રેડી થઈ જશે. હા અલા નહીં, આ બુરા દે કાજનો દાડો. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે, તો બધા ભેગા થઈને જમી છે. બાકી ડીગુના મૂડમાં જ છે, જો રમવામાં પડી છે. અને મિત્રો, નવી ભેંસ વિહોણી છે, તો મુન્નુરી હોણો તો માવો ખાવા માટે ઘેર ઘણી બધી મહેનત કરી મુન્ના માટે માવો બનાવ્યો છે. બાકી મિત્રો, જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો થોડો ઘણો માવો વધ્યો છે આપણા માટે. બાકી ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે. મિત્રો, શાક બનાવ્યું છે ફુલાવરનું, મસ્ત રસાવાળું, છાશ સગર દૂધ સગરનું. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી શાંતિથી મુલાકાત કરીએ મિત્રો, તો બન્યા રહો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. સહપરિવારને મસ્ત ભેગા બેસી અને જમી લીધું. જમીન આવી ગઈ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી વરસાદ ગુંકારીઓ કરતો હતો, પણ કોઈ આવ્યો નહીં મિત્રો. જો ગરજતે બરસતે નહીં એવું થયું. પદના તો આબુ આવું કરી દીધું પણ આવ્યો ના. અને અત્યારે મિત્રો, તારા કાઢી દીધા છે, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે, એટલે લગભગ અમે નહીં જ આવે. આગળ કોઈક આગાહીના દિવસો છે, પણ આપણને પાક્કી ફાઇનલ ખબર નહીં. પણ હવે વિદાય લઈ લીધી હોય એવું લાગે છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલ ઉપર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.